આવો આવો.
હા બટી,
હું કંકોત્રી વાઘુબાની, વાઘુબા છોકરા વિવાહ.
વાઘુબા સરપંચ બેસ બટી, બેસ, ચા મેલું, બેસ.
હા. ના, આ ચા પીવરાતા હશે.
નહીં પીવું? મારા બેટું છો કે વિવાહ કરે છે સરપંચ તો કહેતા નહીં. હું હું કેના કેના નામ લાગ્યો, કેના કેના નામ લાગ્યો છે? ઓ નાગીજી, એમ બીજે ઢાકોજી, નટવરલાલ, નટવર, હજી પછી નામ છે. આખી કંકુતરી જોઈ લીધી. મારું નામ ક્યાં છે? હા, મારું નામ લખ્યું જ નહીં ક્યું? એમાં કોઈ ગણતા જ નહીં, અમે ભાઈઓ આવતા જ નહીં અમે. હા, હારું તાણી સરપંચ વિવો કર, હું જોઉં છું કેવો વિવો કરે છે. અરે લાડાનો દીપો મને મહી નાખું. હવે વરકોડું ગાડવા વરઘોડા દાડો તો લાડો જ કિડનેપ કરી નાખું, ખબર ના પડવા દે. જો તારે વિવાહ કર સરપંચ, હું પ્લાનિંગ કરવા દઉં.
અભા, પીવું છે સાંજે?
હા, ના પીવું પડી, હજી ત્રણ પેક મારે જ છે.
અહીંયા તું યાર કમી કહેતો નહીં, આ જપી જાય યાર, તું તાર કામ નહીં માં ભેગું પીવાનું
તો સરપંચ તો આપણે અમે પાહી નહીં કોઈ આજ તો.
ને પાઈ ગઈ તો આપણો માટલું પડી છે, ચાલુ રાખો ટાણી.
ના, ચાલુ જ રાખવું પડશે કે અમારે વધારે થોડું.
હા હા, અહીંયા પી પી અમે સરપંચ નું કામ નહીં, આપણે પાઈ ગઈ લ્યા, એમ કોમ નહીં યાર આપણે પાવાના. આ તો એ કુવા છે, કુવા કુવા, આખું પીજો ને તો કોઈ ફરક ના પડે એમ.
હા, તો હમણાં પટી જાય, પટી જાય.
હા અભા, જો અભાઈ, સરપંચ ના છોકરાને વિવાહ છે તો બગાડ્યું તો મેલ નહીં આવે.
હમ
જો
ના બગાડ, માર પર વિશ્વાસ નહીં.
વિશ્વાસ છે એમ વાત આવી છે, પણ યાર કોકના વિવાહ બગડો અવસર ના બગડવું જોઈએ કોઈનો.
જો કડક નહીં થાય.
કનક તો ક્યાં ખબર તો છે યાર, ઘેર ગાળે છે આપણે. આપણે શું બાકી લાવે યાર, ઘેર ગાળી પીવાનું કોઈ થાય જ ના.
સરપંચ છોકરાને વિવાહ છે. આભા હું શું કહું,
હમ હા,
કોક ક્યાંક તો યાર હું કહું પૈસા પડે છે તાર પાસે?
દસ રૂપિયા પડ્યા.
અહીંયા હાથ ગયેલું કરવા પૈસા તો જોઈ કે
એ તો કોક કરશે.
એમ નામ તો કોઈ ખવાય ના કોક ને અહીંયા જાય
ખાઈ તો રહેન તો ખબર પડવાની છે આજ ગણું કર્યું કે ના કર્યું.
એમ ના કરાય યાર. શું વાત કરી તું એ યાર?
ના ખાવું તો પડે ઢાંપી ના.
હા ખાવું તો પડશે. એટલે હે તાની આપણે જવું છે, શું કરવું છે?
બે બે બેક મારીને જતા રહે વાર ઘોડા.
હા એ હાલો તાની બીજો પેક પી લે હે તને.
હમ
પણ બખાડો ના કરતો ઈ ગણી યાર તું કઈ નહીં આવે તારે મારે પછી એમ. હા માથાકૂટ થા બહુ ભારે. સાંજે ને આ ધોતી જે હે તાની આપણે જા ને હે.
આટલું હું પીશું.
હા પછી એ બેકલ તો ના થાય પીવા ના ના તું તો પીવું એટલું પી, બેકલ તો ના ભાઈ. પછી જો આ આટલેથી આનો ઉભો નહીં થઈ ગયા તો હવે યાર વરઘોડા તું શું રમે યાર, શું યાર તારે તો તારે મારા અંદર યાર તું આવું કરવું હોય ને ના કમી ના કહેતો હોય ને પીવાનું તો ના બનવું એમ. આવજના જન્મ ચીરી નો કે એવા ભાઈઓ છે મારી હારે, અબો ધારે અને મારે આ મફુ અંતે માથા ભારે.
હા બાપા રે,
ત્યાં ગયા આ વિવાહ છે તો આ રમવાનું છે.
ઘોડી હજી આવી નહીં, નહીં દેખાતી છે.
ગોલી ગોલી તો આવશે આવશે ગોલી તો આવશે.
અલ્યા તું તૈયાર તો થાતા
અલ્યા સરપંચ
આવો.
કેમ જોકો? હા અને આ શું મહિનો તમારા છોકરાને વિવાહ વાપરીને તો આ ઘડી રેવડો ના કીધું
તમે જરા મહી નાખો એમ કરો છો બે જણા. તમારે તો યાર હરખ તો બહુ છે હો.
કેટલો હરખ છે ખબર હે?
અહીંયા કેટલું કીધું હાલ ને હાલ જવું પડશે એમ.
તૈયાર
મારા છોકરા પીવા ના હોય
તારે
તૈયાર થઈને આયા છો તમે બે બે
ના, અમાર વસ્તુ જોઈ જોઈન મેં નહીં આવે.
જણાજીને જઈને નહીં આયા તમે?
ના,
અબલો અબલો આજ તો નહીં જઈએ યાર, આજ તો થોડું ગાલી તું ઘરે જ આટલું પીધું, વધારે નહીં પીધું.
મેકાય છે એટલું બીજું લાગતું નહીં.
એ તો થોડું જ પીધું છે. આ નહીં તમે મંગાવ્યું છે કે નહીં મંગાવ્યું?
મગાઈ દીધું પણ તમે યાર પેલો મંડપ વાળાને તો ફોન કરો, આવ્યો ચમ નહીં હજુ?
મારો ફોન ખોવરાઈ ગયો હે.
આ મારો ફોન ઉપાડતોય નહીં રહ્યો. તમારા બે ના લીધે છે મારો છોકરો કુંવારો રહે મને એવું લાગે. બોલો
ના રે ના, વાઢો ના રે. ના રાખી કાકા યાર.
રે એટલે તમારે તો બેન ઠકણ જ નહીં કોઈ.
અહીંયા કેમ ઠેકાણે નહીં હોય યાર, કે વાત કરો છો? ઘોડીવાળાનો ફોન કર્યો છે કે આવું છું, પછી એનાથી શું કોઈ બે વીકેન્ડ જઈને હું
ચાર આવશે કેટલા વાગ્યા યાર જોજો તમે, આ ટાઈમ જુઓ, ટાઈમ જુઓ, આ તો હાડા સો થઈ ગયા યાર.
હા કોણ આવો છે? હું ફોન કરું, લાવો ની.
ફોન કરો તમે.
હા
આ કાની કંકોત્રી છે?
આ કાંતિજી ઈશ્વરજી બાચી રહી જઈએ.
ગાડી વાળા.
હા, હીરે પોતે.
હા હા.
એટલે છોકરો આપડે કાંતિજી ઈશ્વરજી પકડાઈ દે અને કે છે જલ્દી આવી, વરઘોડું છે આપડે, તૈયાર બૈયાર થઈ
એક વાત કહો, અંતર બંતર લાયા છો તો છોકરા નાખો કુંડી જેવો વેકાય છે.
લાખ ઘણાઈ. અલ્યા કે અંતર બંતર નાવા મેલો પણ નાવાય જાતો રહે, તૈયાર નહીં થતો.
તો ચાર તૈયાર થયા, હમણાં વરઘોડું છે દસ મિનિટમાં તો.
અલા વરઘોડું સડે થાય સડે, મંડપ નહીં આવ્યો, ઘોડી નહીં આવી, ચાર સડશે વરઘોડું.
મંડપ વાળો પી ગયો છે, હુઈ ગયો છે.
અલ્યા પણ તું તો નાતા તો ખરા,
પણ કાકા જવું નાવા, તમારે જેમ આટલી ઉતવાળ પડવાનું છે મારે કે તમારે?
પણ પૈસી ચાર કર તું.
કઈ જવા વળી છું?
અલા નાહી તારી પૈસી તું ઘોડી પીર, તું નાવા જા હવે સોનો મોનો હેડ ઉભો થા.
આખો દાડી બોલ બોલ કરી નાવા નાવાનું બસ.
અને કુંડ જેવો મેકાય.
જો મેકાય છે, વગર દારૂ દારૂ જેવો મેકાય
અને પેલા ફોન કરવા કયો નાહી જાય, ઈ આયા નહીં.
તો પડ્યા નહીં વેડા બેડા.
હાલો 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 ઢેકાઈ. અલે કેમ છો લે? કેટલા આયા? હા અલ્યા શું મગજની પથારી ફેરવો છો યાર તમે? અલે યાર પેલો સરપંચ ના છોકરાને વરઘોડું છે ને તમે યાર આવી રીતના કોકને ડૂસી મહી નોખો યાર, બોનો કાઢો છો, શરમ આવે કે નહીં આવતી? શું અલ્યા એ તો ગમે એને શું ડૂસી મારી ગઈ, માર ના જોવાનું યાર. પેલા સરપંચ ના છોકરાને વિવાહ છે યાર, મારું માથું વાટી નાખશે તમે આવો ન કે. હા અલે યાર ના ચાલે યાર, તમે ક્યાંક ના છોકરાને ક્યાંક ના અવસર બગાડો યાર, એમ ચાલતું છે તમે. હા અહીંયા યાર તમારે સાચી વાત છે કે તમારા થાળામાં ડૂસી મરી ગઈ છે, પણ યાર ઓય મારે ઓય પેલા વિવાહ શું જવાબ આલો એમ? હા યો કાપી નો છે ફોન લ્યો, આ ડૂસી મહી નો છે કોકને કો. હા હા ઘોડી તો નહીં મેળ આવી ગયેલો છે, આ ઘોડી ચાલશે. હું સરપંચ તો એમ કહ્યું કાળી ઘોડી તો જી છે બહાર, પણ કાળી ઘોડી લઈને આવું છું. આ ઘોડી લઈ જાવી છે ત્યાં લે મને. આમ તો ખેતાનું રહ્યું નહીં આપણું તો, પાછું આખું માટલું હતું ઘેર ગાળેલું છે બાકી રે. એ તો વાત સાચી છે, પણ એ સરપંચ ની ખબર પડશે તો મારું શું થાય એમ? હા હા સરપંચ
હા
ઘોડીનું શું કર્યું આપડે? તમે
તો ગોલી તો આવે આવે, એ તો રસ્તામાં છે લે.
કેટલી વાર છે પછી? આ જલ્દી કહો ને, પેલા મંડપ વાળા વાતો કોઈ ઠકાણું નહીં હોય એને.
આ વાત તો અભાવમાં ગયો મેં.
કાટો અહીંયા યાર લોસો મરી ગયો છે.
હા, શું શું?
તો પેલો ઘોડી વાળો નહીં એ કે મારા ડૂસી મરી ગઈ છે.
હા હા
તો કરશો કો હળો હવે
હા કરશે શું?
હું શું કઉ છું, એક ઘોડી તો નહીં પણ એક કાળો ઘોડો જોઈને આવ્યો છું.
હા હા ચાલ છે, ઘોડો છે તોય.
હા, એમ કહેવાનું કે ઘોડો તો કે ધોળો આવવાનો હતો પણ કે કાળો છે એમ કહેવાનું.
હા હા એમ કે. હા હા
સરપંચ, હા હું શું કહું કે પેલા આયા તા અમારે હગો ઘોડી લઈને ઢેકાઈ.
બોલો બોલો, આયા છી તો કેટલી વાર છે એમ કો.
હા હા, પણ યાર એને કોમ હતું કે આજે જતા રહ્યા છીએ તો અમન બેન ઘોડી હાલીને જાય તો અમે લાવશે.
હા હા તો લેતા હોય તમે આરા તમે બે જણા
હા, તમારે છોકરાને વન યાર પેલા નવરાવજો યાર, કોણ હાલશે વની?
માં નહીં નાવું કાકા,
હા,
અત્યાર નો કઈ રહ્યો, હું નાવાનું પણ નાવાનું નોમ નહીં લેતો રહ્યો.
નહીં નાવું માર.
અહીંયા યાર નાકી યાર શું કેટલા વખત કહેવાનું તને?
મારા કાકા લુગડા જ નહીં લઈ આલે, શું નાવા જવું?
અરે સરપંચ છે ને યાર.
અલ્યા પૈસા આલ્યા તોય નહીં લાયા લુગડો આર્યો તો,
અહીંયા હવે સાંજે હવે શું પહેરાવે તાની?
અને નાવા મેલ્યો તો તોય પાછો આવ્યો છે. શું કરું કો મારે હવે?
સાંજે સાંજે હવે હેન નહીં.
હાલો આપણે પેલી ઘોડી લેતા આવો.
આ તો સરપંચ અમે ગોળી લઈને આવા.
હા હા તમે જલ્દી આવો, અમે ઓન તૈયાર કરી દઉં રોબો.
હા, તમે તમારી તૈયારી રહેજો એમ, અમે આવો.
હા અમે તો તૈયારીમાં તો તમે ખાલી.
અને પેલું આપણે વાત થઈ ગઈ હતી એની.
હા
હો આ રહ્યો ઘોડો કાળો.
આ તો પાડો એ
અહીંયા તો પાડો છે.
પાડો એ.
અહીંયા વાપર તને ખબર છે કે પાડો છે, મન ખબર છે કે પાડો છે, ચાર પાંચ ની તો ખબર છે કે પાડો છે એમ.
હા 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 વાત તો સાચી છે.
યાર તાળી કરો કંકુના. લઈ લો લઈ લો હડો છોડો હડો છોડો છોડો છોડો.
ઉભા રહેજો. લાલ છૂટી તો ગયો.
યો હાલો તાણી પકડો હડો, પકડો પકડો.
આ તો બ્લેક બ્લેક પાડો.
ભડકે ના ભડકે ના જુઓ, ભડકે ના ભડકે ના. વાહ, આ લાઈન તો આયા છો અહીંયા.
હે તારી ઉતરી ગયો ભાળી.
એ હડો હડો કઈ ગયા સરપંચ? આટલો રાખ થોડો, આટલો રાખ, આટલો રાખ.
કાકા
એ સરપંચ કઈ ગયા?
ઘોડી લેવા મેલ્યા તા ને તમને.
ખડો ખડો
આ પાછું લાઈવ નહીં દેખાતું હોય તમને.
બ્લેક ઘોડો.
હા,
અલ્યા પાડો છે આર્યો તો.
અલ્યા ઘોડો છે સરપંચ યાર, કદી જોયો જ નહીં જોયો ઘોડા. તમે છે ને
ના બે, અરે સરપંચ નો છોકરો ના બે આમ.
અહીંયા તમે છે બે ગયો ને તમે ખાલી
કાકા ચાલશે.
ઘોડી ઘોડી પર બે લ્યો.
તારે ના ચાલે લે, સરપંચ નો છોકરો હોય તું યાર.
ના ના ચાલશે, ઘોડો ઘોડો
આબરૂ નું શું મારે ગામમાં?
અહીંયા સાંજે તમે યાર સરપંચ વસૂલ ભગવાન કરો યાર.
જેમ જેમ
અરે તમે જિંદગી પીવામાં ગાઢી છે,
હા, આજે શું કોઈ આમાં કોઈ ઇજ્જત નહીં એમ?
પીવાની પથારી ફેવડી નાખી તમે મારા તો.
હા, આ શું લઈને આ ઇજ્જત વગર લઈને આયા?
પાડો લઈને આવ્યા ઘોડી નું કીધું પાડો લઈને.
અલ્યા વરઘોડું કાઢવાનું કરો ને તમે.
તમે તમે તો બોલો નહીં, તમે તો મંડપ નું કીધું એ નહીં લાયા, પેલો રહોડિયો નહીં આ.
આમ અડધું
મારે તો યાર મહેમાન એક ધમસી જો.
યો યો હેલો હેલો વાઘોણ સડાવો ને યાર તમે હડો.
આ તો કાકા બ્લેક ઘોડો, બ્લેક ઘોડો.
અરે ના બે,
અલ્યા જેમ તેમ પરિણામ કર ની તું એ ભાઈ.
સુખ શાંતિ તમે મેલતા હો, તમે સુખ શાંતિ આ મેલતા હો, સારું નહીં લાગે યાર પાછું.
એ એ બે જા બે જાજી યાર, બે જા. ના ના, તું બે જાજી યાર, બે જા.
તમે પરણાવો કે નહીં પરણાવો એમ કહી દો પેલા.
અરે પહેરાવો તો તારે પણ આમાં નહીં, ઘોડી લાવવા આપડે.
તો આ બે બ્લેક ઘોડી જ છે, તને શું છે?
અલા બ્લેક ઘોડી ના બ્લેક પાડો છે.
તો ચાલે,
અહીંયા બે જા, તું બે જા, બે
બસ તું બેહી જા.
તો ચાલે.
જા, બે જા, બે જા.
કાકા તું જલે.
આ રહ્યો આ બાજુ
આ કીધું માતો વન ચીડો હેડતું હેડું એ
તો લાયક તો શું લેવા હેડતું હેડવું તારે
પાછો બ્લેક ઘોડો કેવા, આ તો એની એન્ટ્રી અલગ પડે.
તારે જમ કરો એમ કર ને, હું તો કંટાળ્યો છું તમારથી.
બસ તો હડો.
અહીંયા યો hello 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 hello. અહીંયા પકડજે વગી હે.
આગળ રમો લ્યા.
અહીંયા લાડુ જી ગયો, લાડુ જી ગયો.
અલ્યા સલાડાજી જો.
મારું નામ કંકોત્રી નતું લખાયું. લાડો હશે તાર પાસે છે કે વાત બીજો ભાગ થાવો તાર થાય.